નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચને આખરે ત્રણ વર્ષ બાદ ગેરરીતિ કરવા બદલ સસ્પેન્ડ કરાયા. પતિએ ગેરરીતિ કરી અને પત્નીને સસ્પેન્ડ થવું પડ્યું તેવો ઘાટ સર્જાવા પામ્યો. lakhtar ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ તરીકે રંજનબેન ગંગારામ પટેલ ચૂંટાયા હતા. જ્યારથી તેમણે ચાર્જ સંભાળ્યો ત્યારથી તેમના બદલે તેમના પતિ ગંગારામ પટેલ વહીવટ કરતા હતા અને તેમના દ્વારા વિકાસના કામ શરૂ કરવામાં આવ્યા ત્યારથી જ તેમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપ શરૂ કરવામાં આવ્યા હતા. સાથે તેમના દ્વારા ગ્રામ પંચાયતના દરેક સરકારી દફતરમાં તેમના પત્નીના બદલે સહી કરવામાં આવતી હોવાના સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું અને તેની લેખિત ફરિયાદ કરવા સાથે પેનડ્રાઈવ પણ આપવામાં આવી હતી અને તેમની સામે પ્રથમ ફરિયાદ જે તે સમયે પ્રકાશ મકવાણા જિલ્લા વિકાસ અધિકારી તરીકે હતા ત્યારે કરવામાં આવી હતી. તેમના દ્વારા તાલુકા પંચાયત ઇન્ચાર્જ ટીડીઓને તપાસ કરવા લેખિત સૂચના આપવા છતાં માથાભારે ઇન્ચાર્જ ટીડીઓ અરવિંદ પારધી દ્વારા ડીડીઓ કી એસી કી તૈસી કરી ચાર મહિના સુધી તપાસ કરવામાં આવી. બીજી વાર જિલ્લા વિકાસ અધિકારી દ્વારા lakhtar in charge TDO દ્વારા રિમાઇન્ડર કરવા છતાં દસ દિવસ પછી જેમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપ હતા તેમને સાથે રાખીને તલાટી ચેતન જાદવ, ઇન્ચાર્જ વિસ્તરણ વિજય ચૌહાણે સાથે તપાસ કરવાનું નાટક કરીને ગોળ ગોળ જવાબ લખી નિવેદન લખી નાખ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ગુજરાત મહામંત્રી જાગૃતિબા ઝાલા, સુરેન્દ્રનગર જિલ્લા ઉપપ્રમુખ ભૂપતસિંહ ઝાલા, પરેશ વ્યાસ તેમની તરફેણમાં તપાસ કરવા આવ્યા હતા. સાથે જ ગંગારામ પટેલ અરજદારને એવું કહેતા હતા કે તમારે દિલ્હી જવું હોય, ગાંધીનગર જવું હોય ત્યાં જાઓ, મારું કોઈ કંઈ બગાડી શકશે નહીં તેવી વાણી વિલાસ કરતા હતા. સાથે જ સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્ના દ્વારા ખોટી સહી કરવા મામલે સુનાવણી રાખી હતી. ત્યારે lakhtar ગામના કમલેશ હાડી અને ગંગારામ પટેલ દ્વારા lakhtar ગામના અરજદારને જિલ્લા પંચાયતની લોબીમાં મારી નાખવાની ધમકી આપી હતી, જેની એ ડિવિઝન પોલીસ સ્ટેશન સુરેન્દ્રનગરમાં એ પાર્ટ ફરિયાદ દાખલ કરાવી હતી. તેમ છતાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા ભ્રષ્ટાચાર મામલે, ડુપ્લિકેટ સહી મામલે કોઈ જ કાર્યવાહી નહીં કરતા આ બાબતની ફરિયાદ મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમ રાજ્ય સ્વાગતમાં કરવામાં આવતા ગાંધીનગર સીએમઓ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાએ ટેલિફોનિક સૂચના આપતા તપાસ તેજ બની હતી. સુરેન્દ્રનગર જિલ્લા ડેપ્યુટી ડીડીઓ સુદીપ શાહ સહિત જિલ્લા પંચાયત દ્વારા સોળ મહિના સુધી દબાવી રાખવામાં આવેલ જવાબ આપતા તમામ તપાસ ખોટી હોવાની રજૂઆત રાજ્ય સ્વાગત ગાંધીનગર કરવામાં આવતા તાલુકા કક્ષાએથી અનેક પ્રશ્નોમાંથી ફક્ત ત્રણ પ્રશ્ન અંતર્ગત તપાસ કરીને રિપોર્ટ આપ્યો હતો. તેમાં ત્રણેય કામમાં ભ્રષ્ટાચાર કરાયાનું લેખિતમાં જણાવતા અરજદાર દ્વારા ફરિયાદ શરૂ કરાયા પછી બે ડીડીઓ બદલી જતા ત્રીજી ડીડીઓ કુમુદબેન યાજ્ઞિક દ્વારા કારણદર્શક નોટિસ આપ્યા પછી જવાબ રજૂ કરતા મહિલા ડીડીઓ કુમુદબેન યાજ્ઞિક દ્વારા મહિલા સરપંચ રંજનબેન પટેલને સસ્પેન્ડ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લાના ભાજપના ધારાસભ્ય, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના હોદ્દેદારો કમલેશ હાડી, સંયુક્ત નૈતિક માનવ અધિકારી સમિતિના ગુજરાત મહામંત્રી જાગૃતિબા ઝાલા, ભૂપતસિંહ ઝાલા, પરેશ વ્યાસ, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતમાં નિવેદન અને જવાબ રોકી રાખનાર deputy D D O Sudeep Shah, Lakhtar incharge D D O Arvind Pardhi, Lakhtar ગ્રામ પંચાયત તલાટી હર્ષદ દેસાઈ, ચેતન જાદવ સહિત તાલુકા પંચાયતના બે અમીશ જયસ્વાલ, ગોળ ગોળ જવાબ લખનાર વિવેક વાઘેલાના બચાવવાના અનેક પ્રયાસો પછી પણ સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી કુમુદબેન વ્યાસ દ્વારા પતિના ભ્રષ્ટાચારને લઈને પત્ની મહિલા સરપંચ રંજનબેન પટેલને સસ્પેન્ડ કરતા સત્યની જીત થઈ છે. તેમ છતાં હજી પણ ઘણી બધી રજૂઆતની તપાસ બાકી છે, જેની ન્યાયિક તપાસ કરવામાં આવે તો હજુ વધુ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે તેમ છે.